સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ચોટીલા અને મૂળી તાલુકાના સરપંચોની આજે સવારે બ્રહ્મપુરી ગામે બેઠક યોજાઈ હતી. સૌની યોજના થકી મારફતે લોકોને પીવાના પાણી તેમજ અન્ય તળાવો ભરવાની માંગ સાથે 20થી વધારે ગામોના સરપંચો તેમજ ખેડૂતોની બેઠક યોજાઈ હતી, જેમાં લોકોને પીવાના પાણીની સમસ્યાથી પીડાતા લોકોના પ્રશ્નો હલ કરવા સરપંચોએ બેઠક યોજી હતી, જેમાં આગામી સમયમાં ધારાસભ્ય અને સાંસદોને રજૂઆતો કરવામાં આવશે. ખેડૂતોનું કહેવું છે કે અમારા વિસ્તારમાં આ વર્ષે ચોમાસું નબળું હોવાથી બોરના પાણી ઊંડા તેમજ ખારા પાણી નીકળે છે અને અમારા પાકો સુકાઈ રહ્યા છે, તેમજ પીવાના પાણીની સમસ્યાઓ વારંવાર સર્જાય છે. આવા અનેક પ્રશ્નોને ધ્યાને લઈ ધારાસભ્યને રજૂઆતો કરવામાં આવશે. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
ચોટીલા તાલુકાના દેવસર ગામના સરપંચ જણાવે છે કે સાયલા તાલુકાના વણકી ગામે અમે બધા ખેડૂતને સરપંચો ભેગા થઈને પાણીના સિંચાઈ માટેની યોજના માટે અમે લાભ લેવા આપને રજૂઆત કરવામાં આવી.
પર સોનપરી સરપંચ તરીકે ફરજ બજાવું છું, પણ અમારે કોઈ પાણીનું અત્યાર સુધી કંઈ નિર્ણય થયું નથી હજી. તો વહેલી તકે સૌની યોજનામાં સમાવેશ કરો ને સિંચાઈના પાણીનું ખેડૂતને અમારું હુકું તળશે, કોઈ ડારનો કે પણ લાભ અમારે છે નહીં. તો વહેલી તકે પાણીનો સમાવેશ કરો તો ખેડૂત સુખીથી રહે.
મારું ગામ ધર્મેન્દ્રગઢ, મૂળી તાલુકો. હું ધર્મેન્દ્રગઢનો સરપંચ છું. અમે અહીંયા મૂળી, લીંબડી, ચોટીલા ત્રણેય ધારાસભ્યની સીટના 25થી 30 ગામના સરપંચો સિંચાઈના પાણી માટે બધા ભેગા થયા છીએ. તો સરકારને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ યોજના, સૌની યોજના હોય કે કોઈ પણ મારફતે અમને સિંચાઈનું પાણી પૂરું પડે એવી કાંઈક વ્યવસ્થા કરી આપો. એની બધી રજૂઆત છે.
હું વણકી બ્રહ્મપુરી મારું ગામ છે અને મારા ગામની અંદર 20થી 25 ગામના સરપંચો તથા ગામના આગેવાન અને ફરતા ગામના માણસો ભેગા થયેલ અને આજની તારીખમાં અમારે નર્મદાનું પાણી પીવા અને ખેડૂત માટે ઉપયોગ થાય એવી રીતે સરકારને વિનંતી કરવી છે કે અમને પાણી અહીંયા આપે. અમારો આ પછાત વિસ્તાર છે, અહીં પણ ગમે ત્યાં બોર કરવી તો ખારું પાણી પીવા લાયક પાણી નથી, એટલે અમારે પાણીની બહુ મુશ્કેલ છે અને ખેડૂત એવા હેરાન થાય છે, કોઈ નીપજ પણ આવતી નથી. એટલે સરકારને એક વિનંતી કરવી છે કે કોઈ બી યોજના તમે લાવો અને અમારે અહીંના ચોટીલા, સાયલા અને મૂળી આ ત્રણ ગામડાની અંદર ભોગાવો નદી આવેલી છે, એ નદી અથવા તળાવ ગમે ત્યાંથી અમારે પાણીનો વિકાસ કરીને અમને પાણી આપો. અમે આવી માગ સાથે ગામના બધા ભેગા થયા હતી, સરપંચો બધા ભેગા, અને બધાની અમારી આ પણ માગ છે, બરોબર. અને બીજા નંબરમાં કે સાહેબ વારંવાર દુષ્કાળ પડે છે અને દુષ્કાળની પરિસ્થિતિ એવી છે સાહેબ કે સહન નથી થતી એવી. તો અમારે પાણી વિના પણ કોઈ વિકાસ નથી. અહીં કોઈ ઉદ્યોગ કે અહીં કોઈ કારખાના એવો કોઈ વિસ્તાર અમારો આવેલો નથી. એટલે અમારા ખાસ અહીંના લોકો બધા ખેતી ઉપર નભે છે. તો ખરેખર પાણી હોય તો જ ખેતી અમારા થાય. એટલા માટે અમે સાહેબ તમને રિક્વેસ્ટ કરી, વિનંતી કરવી, હાથ જોડવી છે કે કોઈ બી સંજોગની અંદર અહીંના ધારાસભ્ય, ચોટીલાના ધારાસભ્ય કોઈ રીતે અમારો આ ઉકેલ લાવો. જય હિન્દ.